નમસ્કાર, સર્વેનું નવા વિડીયોમાં સ્વાગત છે. અમરેલી જિલ્લા શિક્ષક સંઘ આયોજિત ચાણક્ય ટુર્નામેન્ટમાં સેમિફાઇનલ જીતી અને ફાઇનલમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. અને જિલ્લા સંઘ દ્વારા જમવાનું પણ સરસ મજાનું આયોજન આપણે રાધિકા હોટલમાં કર્યું છે. લખુભાઈ આર્મી. રાધિકા હોટલમાં અંદર જતા જ જોરદાર ગાર્ડન, હિંચકા અને આમ તો ત્યાં કંઈક પ્રીવેડિંગ પણ ચાલુ હતું. લગ્નનું આયોજન અહીંયા મંડપ બટપ જોરદાર હતો ને ડેકોરેશન પણ બહુ સારું હતું. અને હવે ધીમે ધીમે રાધિકા રેસ્ટોરન્ટમાં જઈએ છીએ. જાફરાબાદની ટીમ અહીંયા સેલ્ફી પોઈન્ટ હતો, ફોટા પાડ્યા, વિડીયો ઉતાર્યા, મજા આવી એમ ટૂંકમાં. ધારી મુકામે જે રાધિકા હોટલ છે એની અંદર બેઠ જો અહીંયા ભાવેશભાઈ ચૌધરી, અશ્વિનભાઈ, હેલો લખુભાઈ, હા હા, જયભાઈ ફોનમાં શું કરો, હેલો સામું તો જો, હા એમ જોતા રહ્યો. યશપાલભાઈ, ચિરાગભાઈ, કેમ, મયુરભાઈ, વાહ, હા વિમલભાઈ ક્યાં બહાર રહી ગયા હતા. કર્મદીપભાઈ પણ હતા. અને બસ હવે જમવાની તૈયારી જ છે. હવે અહીંયા જમવાની વસ્તુ સરસ મજાની હતી એમ, સેવ ટમેટા, સારી રીતે આનંદ મેળવ્યો. જમી બમીને હવે આપણે ફાઇનલ રમવા જવાની છે એટલે નીકળી ગયા બધા મિત્રો. જાફરાબાદ ટીમના 11 જયસિંહ જાદવ, રફતાર ગોલી જોરદાર બોલિંગ કરે છે. આપણા લેફ્ટી, હા યશપાલભાઈ ડોડિયા ગાડીમાં બેઠે છે, એની તો ખાસ જરૂર છે આપણે. અહીંયા આવી ગયું છે ચાણક્ય ટુર્નામેન્ટ. પ્રાથમિક શિક્ષકોની સરસ મજાની ટુર્નામેન્ટ ચાલુ છે. બીજો સેમીફાઇનલ ધારી અને લાઠી વચ્ચે છે અને જાફરાબાદ અમારી ટીમ છે ફાઇનલમાં પ્રવેશી ચૂકી છે. હવે આમાંથી જે જીતશે એ ફાઇનલમાં જાફરાબાદ સામે અમારા સામે આવશે. આ મેચ પછી જ ફાઇનલ છે શરૂ થવાની છે. અમારા પ્લેયરો ત્યાં જમીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. એમાં અમારા કેપ્ટન મયુરભાઈ કંઈક તમને કહેવા માગે છે.
Winning final.
વાહ. અમારા ઓપનર લેફ્ટી શરૂઆત જસપાલભાઈ ડોડિયા અને અમારા કેપ્ટન ટુર્નામેન્ટના ચિરાગભાઈ. બીજા જ ઓપનર રાઈટી યોગેશભાઈ બાંભણિયા. અરે એમ થોડું ખાલે, વિડીયો તો ઉતારવાનો જ હોય ને, જીતવાનું છે ફાઇનલ, બરાબર ને? <laughs> આ બહુ સરસ મજાનું આયોજન છે, ખાસ કરીને કર્મદીપભાઈ. હવે લખુભાઈ ખુરશી ઢાળીને બેઠી ગયા છે. હવે જોઈએ હું લખુભાઈનો મંતવ્ય છે, આપણે પેલા લઈ લઈએ લખુભાઈના મંતવ્ય પાસેથી. બોલો લખુભાઈ. હા, હું લખુભાઈ હું કયો?
બધું બરોબર જ છે, બરોબર છે.
ફાઇનલમાં ઉપાડ લે હું?
હા, ઉપાડ લે.
જાફરાબાદ વિન. ભલે હવે પતી ગયું, લખુભાઈએ કહી દીધું એટલે પૂરું થઈ ગયું.
ભાઈ.
હવે જયભાઈ કંઈક પ્લાન કરે છે, હવે આમ દૂર ફોનમાં વાત કરતા કરતા કે ફાઇનલમાં કરવું હું. મયુરભાઈ, આમેની ટીમ વાળા કોઈ જવા માંગતા નથી, મોકો છે. જરીક આગળ આપણે શિલ્ડ શું કે ચેક કરી આવીએ. અહીંયા પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષકોને મંત્રી મહામંત્રી બેઠેલા છે.
6 વિકેટના નુકસાને 55 રન. હજી ખૂબ રન બાકી છે, મહેનત કરો થોડીક. હવે ભાવેશભાઈ ગયા છે એટલે લગભગ વાંધો નહીં આવે.
હા, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ ચાણક્ય ટુર્નામેન્ટની જોરદાર ટ્રોફી. વાહ, જોરદાર આયોજન છે, બહુ મજા આવી ટુર્નામેન્ટ રમવાની.
તમે પછી ચોપડીમાં ચડો, એને મજા આવે કા?
ધારીવાળા બહુ આ ટ્રાયલ હતો ભાવેશભાઈ, ટ્રાયલ. યો.
તમે યાર એમ દબાવી ન દો અમને, અમારા ટેલેન્ટ મોબાઈલ આડો રાખી.
અતુલભાઈ નવા બેટ્સમેન.
અહીંયા લુણસાપુર પે સેન્ટરના આચાર્ય શ્રી અશ્વિનભાઈ બાંભણિયા, જે સવારના પોરમાં અર્લી મોર્નિંગ વહેલા ઉઠી અને માન દઈ આમંત્રણને આવેલા છે. તમારે શું કેવું ટુર્નામેન્ટ વિશે સાહેબ?
સારું આયોજન છે.
ફાઇનલમાં આપણે છે તો તમારે ફાઇનલમાં પરફોર્મન્સ આપવાનું થાય.
દડા આવશે, પકડશે.
હેલો, ફાઇનલી હવે ફાઇનલ મેચ ચાલુ થવાની છે, ધારી વર્સિસ જાફરાબાદ. અને રાષ્ટ્રગીત રાષ્ટ્રગાન માટે આપણે ઊભા થઈ ગયા છે અને થોડીક જ વારમાં હવે ટોચ છે એ થશે. હવે એમાં બસ ટોચ થઈ ગયો છે. ઓ, અહીંયા ધારી ટોચ જીતી ગયો, પણ કાંઈ વાંધો નહીં, મેચ જાફરાબાદ જ જીતશે. ધારીએ ટોચ જીતી અને પહેલાં બેટિંગ કરવાનો નિર્ણય કર્યો, કારણ કે એ લોકોને ખબર છે કે જાફરાબાદ પહેલું બેટિંગ કરશે તો લગભગ 150 ઉપર તો થશે જ.
કેટલા ફોનના જવાબ દેવા,
પણ કાંઈ વાંધો નહીં, એ લોકોએ પહેલું બેટિંગ કર્યું અને અંતે 112 ઓવરમાં, નિર્ધારિત 12 ઓવરમાં 120 રનમાં ઓલ આઉટ કરી દીધું ને જાફરાબાદ અમે 8 જ ઓવરમાં છે ફાઇનલ જીતી ગયા છે. ફાઇનલી ચાણક્ય ટુર્નામેન્ટ 2025 અમરેલી જાફરાબાદ વિન. હવે ધીમે ધીમે ટુર્નામેન્ટ ખતમ કરી અને ઘર તરફ હવે પ્રયાણ કર્યા છે. બધા જ ખેલાડીઓએ બહુ સારું પરફોર્મન્સ આપ્યું છે અને અમરેલી જિલ્લામાં જાફરાબાદ છે એ વિજેતા બને છે અને ટ્રોફી લઈને હવે ધીમે ધીમે ઘર બાજુ રવાના થઈ ગયા છે. થોડીક હવે ઝલક ફોટાની જોઈ લઈએ.